નમસ્કાર મિત્રો જય જવાન જય કિસાન તાજેતરમાં રાજુભાઈ કરપડાના સમાચાર સાંભળીને હું વ્યક્તિગત રીતે ખૂબ દુઃખી છું કારણ કે મુકામે અને ગુજરાતના બંને માટે એક મજબૂત લડાઈ લડી ગુજરાતના ખેડૂતો માટે એક મજબૂત અવાજ ઉઠાવવાનો મેં બંનેએ પ્રયત્ન કર્યો અને ત્યારબાદ આ ગુજરાતના ખેડૂતોની લડાઈને તોડી નાખવા માટે ગુજરાતના ખેડૂતોની આ ક્રાંતિને પૂરી કરી દેવા માટે ગુજરાતની આ ભાજપ સરકારે મને અને રાજુભાઈને અને બીજા અન્ય નિર્દોષ ખેડૂતોને ષડયંત્ર કરી અને એકસો આઠ દિવસ સુધી અમને જેલમાં ગોંધી રાખ્યા ખોટી રીતે એમને જેલમાં નાખ્યા જેલમાં પણ આ ભાજપની સરકારે એમને યાતનાઓ આપવામાં કંઈ બાકી ન રાખ્યું અમને હેરાન કરવામાં કંઈ બાકી ન રાખ્યા અમારી ઉપર પ્રેશર બનાવવામાં પણ આ ભાજપની સરકારે કંઈ બાકી ન રાખ્યું અને એટલા માટે મને શંકા છે કે બીજેપીની આ પ્રેશર ટેકનિકના કારણે ક્યાંક અને ક્યાંક રાજુભાઈએ રાજીનામું આપ્યું હોય એવી મને શંકા છે પરંતુ હજુ પણ અમારા પાર્ટીના તમામ નેતાઓ અને મારે પણ રાજુભાઈ કરપડા સાથે વાત થઈ નથી અમે એમની સાથે જ્યારે વાત કરીશું ત્યારે અમને ચોક્કસથી યોગ્ય કારણ જાણવા મળશે અને જ્યારે યોગ્ય કારણ જાણવા મળશે ત્યારે ચોક્કસથી અમે ગુજરાતની જનતા સામે એ યોગ્ય કારણ મૂકીશું આભાર પ્રવીણરામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી અમે તમને આપીશું પણે પણના સમાચાર જો તમે અમારા નિર્ભયમાર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં